હજ કમિટી ઓફ ઇન્ડિયા તરફથી ચાલુ વર્ષે સાઉદી અરેબિયા ખાતે ભારતીય કોન્સ્યુલેટ જિહાદનાઓને ભારતીય હાજીઓની મદદ માટે પસંદગી થયેલ ભરૂચ જિલ્લાના બે પોલીસ કર્મચારીઓ આરિફ અહેમદ પટેલ, મોહમ્મદ ગુફરાન મોહમ્મદ આરિફ શેખનાઓએ ખૂબ જ નિષ્ઠા અને ખંતપૂર્વક સાઉદી અરેબિયા ખાતે ફરજ બજાવેલી. તેમજ ખાનગી ટૂર મારફતે ગયેલ હાજી ફારૂક હબીબ નાથાણી, રહે ભાવનગરનાઓ, મીના ખાતે ગુમ થઈ ગયેલ. તેઓને તેમના સગા સંબંધી તેમજ ટૂર ઓપરેટર તથા મોલીમ તરફથી શોધી કાઢવા માટે પ્રયત્નો કરવામાં આવેલ, પરંતુ સફળતા મળેલ નહીં. જેથી હજ કમિટી તરફથી ગુમ થનાર હાજીને શોધી કાઢવા મિસિંગ ટીમના લીડર આરિફભાઈ પટેલ નઓને સૂચનાઓ કરવામાં આવેલી, જે અન્વયે ભારતીય હજ ઓફિસમાં લેખિત ફરિયાદ કરીને ગણતરીના સમયમાં સદર હાજી દિન 3 પહેલા મરણ ગયેલા પ્રસ્થાપિત કરીને જે કામગીરી બદલ ભરૂચ જિલ્લા સમાહર્તા, જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર સાહેબ દ્વારા આજરોજ તારીખ 15મી ઓગસ્ટે હાસોદ ખાતે જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ રાખવામાં આવેલ, જેમાં બંને પોલીસ કર્મચારીને પ્રશંસિત પત્ર પણ આપવામાં આવ્યો. રિપોર્ટર અબ્બી સૈયદ, ભરૂચ.